નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લા અદાલતે રૂપિયા 123 કરોડના નળ સે જળ મહાકૌભાંડના મુખ્ય આરોપીઓની આગોતરા જામીન અરજીઓ નામંજૂર કરી છે. કોર્ટે માસ્ટરમાઇન્ડ મુખ્ય આરોપી સહિત 5 આરોપીઓની આગોતરા જામીન અરજી ફગાવી છે. આરોપીમાં મુખ્ય અગાઉના વાસ્મો યુનિટ મેનેજર અને અન્ય 4 કર્મચારીઓનો સમાવેશ થાય છે. તે તમામ આરોપીઓ અબ્બાસ અલી, ગુલામ નબી રાજપરા, અમિત મહેન્દ્રભાઈ પટેલ, દશરથ રામસિંહ પરમાર, પાર્થ જગદીશભાઈ પટેલ તેમજ અલ્પેશકુમાર જયવંતસિંહ પરમારના જામીન નામંજૂર થયા છે. કોર્ટના નિર્ણયથી અન્ય સંભવિત આરોપીઓ જેવા કે કોન્ટ્રાક્ટરો, ઠેકેદારો, તલાટીઓ અને સરપંચોમાં ગભરાટ ફેલાયો છે. આ કૌભાંડની તપાસ ચાલી રહી છે અને કોર્ટના નિર્ણયથી મુખ્ય આરોપીઓની કાયદાકીય મુશ્કેલી વધી રહી છે.